ડીસા વાસણા રોડ પર રેતી ભરીને દોડતી ટ્રકો ગ્રામજનોએ અટકાવી વિરોધ નોંધાવ્યો. ડીસા પંથકમાં રેતી ભરીને દોડતા વાહનોને લઈ ને સ્થાનિકોમાં ભારે આક્રોશ છવાયો છે. જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હોવા છતાં પણ રોજબરોજ પ્રતિબંધિત વિસ્તારમાં રેતી ભરી ઓવરલોડ વાહનો દોડી રહ્યા છે. જ્યારે ડીસાના વહીવટી તંત્રને જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાનો અમલવારી કરાવવામાં કોઈ રસ નથી, જેનું કારણ કદાચ હપ્તા રાજ ચાલતું હોઈ શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર રૂરલ, સિટી પોલીસ, ટ્રાફિક પોલીસથી લઈ ને ખાણ ખનીજ વિભાગ અને મામલતદાર કચેરી સુધી દર મહિને હપ્તા પહોંચતા હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે હવે જાહેરનામાનો અમલવારી કરાવવા માટે ખુદ જનતાએ હથિયાર ઉગમ્યું હોવાનું જોવા મળી રહ્યું છે. ત્યારે આજે ડીસા જૂના ડીસા વાસણા રોડ પર મોડી સાંજે બનાસ નદીમાંથી રેતી ભરીને ટ્રકો વાસણા રોડ પર આવતા ગ્રામજનોએ એકત્ર થઈ ટ્રકો રોકાવી ભારે વિરોધ નોંધાવ્યો હતો અને લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. જ્યારે ઘટનાની જાણ થતાં ડીસા રૂરલ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગ્રામજનોએ ઝડપેલ ઓવરલોડ ટ્રકને ડીસા રૂરલ પોલીસ મથકે લાવી ખાણ ખનીજ વિભાગને જાણ કરવામાં આવી હતી. ત્યારે જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાની અમલવારી કરવામાં વહીવટી તંત્રના અધિકારીઓ કરાવી શકતા ન હોય તો જાહેરનામું પ્રસિદ્ધ કરવાનો પણ કોઈ મતલબ નથી. અત્યારે સ્થાનિક ગ્રામજનો અને રેતી ભરીને દોડતા વાહન ચાલકો સહિત લીજ ધારકો સાથે સીધું જ ઘર્ષણ ઊભું થઈ રહ્યું છે, જે ભવિષ્યમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ બગાડી પણ શકે છે. ત્યારે જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા તાત્કાલિક અસરથી જાહેરનામાનો અમલવારી ના કરાવતા વહીવટી તંત્રના અધિકારીઓની શાન ઠેકાણે લાવવાના પ્રયાસો કરવામાં આવે તેવી જનમાંગ ઉઠવા પામી છે.